હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર અને તેની સાથે બુલેટિનની શરૂઆત કરીએ તો પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. Junagadhના ભાજપના પ્રમુખ કિરીટ પટેલની સામે જવાહર ચાવડાએ પત્ર લખ્યો છે. કિરીટ પટેલ ભાજપના હોદ્દાનો દુરુપયોગ કરી રહ્યા હોવાની વાત જવાહર ચાવડાએ કરી છે. Junagadhમાં શિસ્તબદ્ધ પાર્ટીના કોઈ જ નિયમ ન લાગતા હોવાની વાત જવાહર ચાવડાએ કરી છે. કિરીટ પટેલ એક સાથે એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ હોદ્દા ધરાવતા હોવાની વાતનો ઉલ્લેખ પત્રમાં કરવામાં આવ્યો છે. છેલ્લા નવ વર્ષથી કિરીટ પટેલ જિલ્લાના પ્રમુખ છે. તો આ સાથે જ તેઓએ કહ્યું છે કે પાર્ટીની એક વ્યક્તિ એક હોદ્દાના નિયમના ધજાગરા કિરીટ પટેલ ઉડાડી રહ્યા છે. કિરીટ પટેલ જિલ્લા પ્રમુખની સાથે સાથે એપીએમસીના ચેરમેન અને બેંકના ચેરમેન પણ છે. Junagadh જેવું સત્તાના દુરુપયોગનું મોટું ઉદાહરણ ગુજરાતમાં બીજે ક્યાંય જ ન હોવાનો ઉલ્લેખ જવાહર ચાવડાએ કર્યો છે. જવાહર ચાવડાએ કહ્યું છે, કિરીટ પટેલ માટે પાર્ટી આટલી બધી લાલ જાજમ કેમ બિછાવી રહી છે? એક વ્યક્તિ બે જિલ્લામાં ત્રણ માર્કેટ યાર્ડના પ્રમુખ કેવી રીતે બની શકે? તો આ સાથે જ પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. પત્રમાં ઘણી બધી એવી મોટી મોટી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સીધા જ સવાલો કિરીટ પટેલ પર તો જવાહર ચાવડાએ ઊભા કર્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે એક વ્યક્તિ એક પદની વાત કરતી હોય છે, પરંતુ કિરીટ પટેલ માટેના નિયમો અલગ અલગ હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. કાં તો કિરીટ પટેલ માટે એક વ્યક્તિ એક પદનો નિયમ લાગુ ન પડતો હોય તેવું લાગી રહ્યું છે. તો જવાહર ચાવડાના પત્રમાં શું છે તો આપને જણાવી દઈએ કે પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ સૌથી પહેલા તો પીએમ મોદીને પત્ર લખ્યો છે. Junagadh ભાજપ પ્રમુખ કિરીટ પટેલના કાંડ સામે પત્ર લખવામાં આવ્યો છે. પાર્ટી એક વ્યક્તિને ત્રણ ત્રણ હોદ્દા કેવી રીતે આપી શકે, જ્યારે કે એક વ્યક્તિ એક પદની વાત ભારતીય જનતા પાર્ટી કરતી હોય છે. જિલ્લા પ્રમુખ, યાર્ડના પ્રમુખ અને બેંકના પ્રમુખના હોદ્દા કિરીટ પટેલ પાસે છે. ગુજરાતમાં સત્તાના દુરુપયોગનું સૌથી મોટું ઉદાહરણ એ Junagadh છે. કિરીટ પટેલ તાલાળા, વિસાવદર અને Junagadh યાર્ડના પ્રમુખ છે. બે જિલ્લામાં ત્રણ યાર્ડના પ્રમુખ રહેવું એ ભાજપમાં દેશમાં પહેલી વાર બની રહ્યું છે. કિરીટ પટેલની ગુનાહિત બેદરકારી અને ભ્રષ્ટાચારથી આખરે પાર્ટીને ભોગવવું પડી રહ્યું છે. ભાજપ કાર્યાલયનું બાંધકામ નિયમને નેવે મૂકીને કર્યું છે. આ તમામ બાબતો અમે નથી કહી રહ્યા. આ જવાહર ચાવડાએ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યું છે કિરીટ પટેલને લઈને, અને તે પત્રમાં તમામ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અહીંયા સીધા સવાલો કિરીટ પટેલ પર તો ઊભા થઈ રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. શું માત્ર નિયમો બોલવા માટે જ હોય છે, તેનું ખરેખર પાલન નથી થતું. આમ જોઈએ તો ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, સાથે જ શિસ્તને લઈ અને ઘણી વખત તેની ચર્ચાઓ પણ જોવા મળે છે. તો આ સાથે અંદરના જે વિવાદો છે એ પણ ચરમસીમાએ આવતા અટકી જતા હોય છે, કારણ કે જે ટોચનું નેતૃત્વ છે તેના કયા પ્રમાણેની કામગીરી થતી હોય છે. પરંતુ જ્યારે એક એક વ્યક્તિ પાસે ત્રણ ત્રણ હોદ્દા હોય ત્યારે અનેક કહી શકાય કે અહીંયા વિરોધ ઉઠે તે સ્વાભાવિક બાબત છે. અને એક બે વર્ષથી નહીં, ઘણા વર્ષોથી કિરીટ પટેલ પાસે અલગ અલગ હોદ્દાઓ છે, ત્યારે તો હવે રીતસરનો પત્ર જવાહર ચાવડાએ લખી દીધો છે અને જે તમામ બાબતો છે કિરીટ પટેલને લઈને તે તમામ બાબતોને લઈ અને ઉલ્લેખ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખેલા પત્રમાં જોવા મળી રહ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, Junagadh ભાજપમાં શું ચાલી રહ્યું છે? હવે આ વખતે તો જવાહર ચાવડાએ સીધો પત્ર લખી દીધો છે અને એ પણ વડાપ્રધાન મોદીને સીધા પ્રહારો કિરીટભાઈ પર, તો સાથે ભાજપની નીતિ પર સવાલો ઉઠી રહ્યા છે. શું વિગતો મળી રહી છે?
ધ્વની, ચોક્કસ જણાવી દઉં કે Junagadh જિલ્લા ભાજપમાં હાલ ભડકો જોવા મળી રહ્યો છે. હાલ વડાપ્રધાન છે તે ગુજરાતની મુલાકાતે છે ને તેવા સમયે શિસ્તબદ્ધ ગણાતી ભાજપ પાર્ટીના શિસ્તના ધજાગરા ઉડતા હોય તેવું જોવા મળી રહ્યું છે. કિરીટ પટેલ સામે જે પૂર્વ કેબિનેટ મંત્રી છે જવાહર ચાવડા, તેણે ગંભીર આક્ષેપો કર્યા છે. નવ નવ વર્ષથી જિલ્લા ભાજપ પ્રમુખ પદનો હોદ્દો છે તે ભોગવી રહ્યા છે. આ સાથે જે બેંકના ચેરમેન છે તેનો પણ હોદ્દો ભોગવે છે, યાર્ડના ચેરમેનનો પણ હોદ્દો ભોગવે છે. આ ઉપરાંત જિલ્લા ભાજપ કાર્યાલય જે બનાવ્યું છે તેમાં પણ નિયમોને નેવે મૂકવામાં આવ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. આવા અનેક સવાલો જે છે તે જવાહર ચાવડાએ ઉઠાવ્યા છે અને ખુદ વડાપ્રધાનને ફરિયાદ કરવાની ફરજ પડી છે. અને જવાહર ચાવડાએ ઉલ્લેખ કર્યો છે કે જે અગાઉના બે બે જિલ્લા ભાજપ પ્રમુખ છે, પૂર્વ મંત્રી કનુભાઈ ભાલાળા છે, તેઓએ પણ કિરીટ પટેલ વિરુદ્ધ ફરિયાદ કરી હતી, પરંતુ હપ્તાખોરીના કારણે કિરીટ પટેલ સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી કે કોઈ કાર્યવાહી થતી નથી, તેવો ગંભીર આરોપ લગાવ્યો છે. હાલ આ મુદ્દે સમગ્ર ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો આવી ગયો છે અને Junagadh જિલ્લા ભાજપમાં ભડકો છે તે જોવા મળી રહ્યો છે. Junagadh શહેરની જો વાત કરવામાં આવે તો શહેર ભાજપમાં પણ ઉકળતો ચરુ છે. ધારાસભ્યએ ખુલીને સામે આવ્યું આવવું પડ્યું હતું અને તેણે પણ મનપાની કામગીરી અને નીતિ રીતિ સામે સવાલો ઉઠાવ્યા હતા. હવે જિલ્લા ભાજપ પ્રમુખ સામે પૂર્વ કેબિનેટ મંત્રી છે તેણે પણ ગંભીર સવાલો ઉઠાવતા Junagadh જિલ્લાના અને સમગ્ર ગુજરાતના રાજકારણમાં ભારે ખળભળાટ મચી ગયો છે. જી
જી બિલકુલ હિરેન, હપ્તાખોરીની વાત અહીંયા સામે આવી રહી છે અને જો આ જ વાસ્તવિકતા છે તો ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. પત્ર માત્ર જવાહર ચાવડાએ લખ્યું છે, અન્ય લોકોનું શું માનવું છે? શું તેમનામાં પણ આ જ રીતનો ગણગણાટ જોવા મળી રહ્યો છે સ્થાનિક લેવલે જોઈએ તો?
જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હાલમાં કિરીટ પટેલ છે તે નવ વર્ષથી હોદ્દા પર છે તેવું જવાહર ચાવડા કહે છે અને તેની સામે અગાઉના બે જિલ્લા ભાજપ પ્રમુખ હતા જે માધાભાઈ બોરીચા છે, ઠાકરસિંહભાઈ જાવિયા છે અને પૂર્વ કેબિનેટ મંત્રી અને પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ ભાલાડાએ પણ કિરીટ પટેલ સામે ગંભીર ફરિયાદો છે તે પ્રદેશ ભાજપમાં કરી હતી, પરંતુ તેની સામે કોઈ કાર્યવાહી થતી નથી અને નથી થતી તેનું કારણ માત્ર હપ્તાખોરી છે. આવી વાત સામે આવતા હાલ જે અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે, કેમ કે હપ્તાખોરીનો જે મુદ્દો છે તે જવાહર ચાવડાએ ઉલ્લેખ કર્યો છે અને અગાઉ ભાજપના જ નેતાઓએ પણ કિરીટ પટેલ સામે ફરિયાદો કરી હતી, તો શા માટે કાર્યવાહી ન થઈ તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. જી
જી બિલકુલ હિરેન, જે અત્યારે હાલ કહી શકાય કે ઉકળતા ચરુ જેવી સ્થિતિ Junagadh ભાજપમાં જોવા મળી રહી છે, તો આ સાથે જ ત્યાંના જે અન્ય નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના, તેમના તરફથી કોઈ પ્રતિક્રિયાઓ સામે આવી છે કે કેમ?
જી ચોક્કસ જણાવી દઉં કે ભાજપના નેતાઓ છે તે હજુ ખુલીને સામે નથી આવતા, પરંતુ ઉકળતો ચરુ છે તે સો ટકા છે. હાલ જવાહર ચાવડાએ પહેલ કરી છે, એક બાદ એક નેતાઓ સામે આવે તેવી પણ એક શક્યતાઓ જોવા મળી રહી છે. ભાજપ છે તે પણ જાગી ગયું હોય તેમ જે ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસો છે તે પણ શરૂ કરી દેવામાં આવે છે. પ્રદેશ કક્ષાએથી ડેમેજ કંટ્રોલ માટેના પ્રયાસો છે તે ચાલી રહ્યા છે, પરંતુ નારાજ નેતાઓ છે તે હજુ પ્રદેશ ભાજપની વાત પણ માનવા તૈયાર ન હોવાનું સામે આવી રહ્યું છે અને આ મુદ્દે હજુ પણ ભાજપના અનેક નેતાઓ છે તે આગામી સમયમાં સામે આવી અને વિરોધ નોંધાવે તેવી પણ શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. જી
જી બિલકુલ હિરેન, નવ નવ વર્ષથી જિલ્લા પ્રમુખ પદનો હોદ્દો ભોગવી રહ્યા છે કિરીટ પટેલ. ત્યાર પછી અહીંયા જો વાત કરીએ તો ત્રણ માર્કેટ યાર્ડના ચેરમેન તરીકે અને અન્ય આવા અનેક હોદ્દાઓ, ઘણા વર્ષોથી આ સ્થિતિ તો જોવા મળી રહી છે, તો પછી એકાએક પત્ર લખવાનું કારણ શું અથવા તો આ જ સમયે અવાજ ઉઠાવવાનું કારણ શું? શું આની પાછળ પણ કોઈ ગણિત જોવા મળી રહ્યું છે?
જી ચોક્કસ કે કિરીટ પટેલ અને જવાહર ચાવડા વચ્ચે છેલ્લા ઘણા સમયથી ખટરાગ છે તે ચાલતો હતો. વિધાનસભાની જયારે સામાન્ય ચૂંટણી યોજાઈ અને ત્યારે જવાહર ચાવડાનો માણાવદર વિધાનસભા બેઠક પરથી પરાજય થયો. પરાજય થતા વેત તુરંત જ જવાહર ચાવડાએ કિરીટ પટેલ અને તેમના જે મળતિયાઓ છે તેની સામે ગંભીર આક્ષેપ કરી પ્રદેશ ભાજપમાં ફરિયાદ કરી હતી કે કિરીટ પટેલ અને તેમના મળતિયાઓએ તેમને હરાવ્યા છે તેવો પણ ગંભીર આક્ષેપ કર્યો હતો. ત્યારબાદ તેના પર કોઈ કાર્યવાહી ન થઈ અને હવે ધીમે ધીમે આ ઉકળતો ચરુ છે તે હવે ખુલીને સામે આવી ગયો છે. જી.
જી હિરેન, આપ અમારી સાથે જોડાયેલા.